mahisagar : જિલ્લાના 6 તાલુકામાં 99 ગ્રામ પંચાયતમાં સરપંચની ચૂંટણીની સીટોનો પ્રકાર જાહેર થતા વિરોધ. સંતરામપુર તાલુકાની અંદાજિત 39 તેમજ કડાણા તાલુકાની 7 ગ્રામ પંચાયતોની સીટોના પ્રકારની ફાળવણીને લઈ અને વિરોધ નોંધાયો છે. સંતરામપુર અને કડાણામાં તમામ સીટો અનુસૂચિત જનજાતિની ફાળવાતા સ્થાનિક આગેવાનો અને ચૂંટણી વાંચુકોનો વિરોધ. જિલ્લા પંચાયત પ્રમુખ, સંતરામપુર એપીએમસી ચેરમેન તેમજ સંતરામપુર ભાજપ પ્રમુખ દ્વારા વિરોધ નોંધાવી અને રજૂઆત કરવામાં આવી. ચૂંટણી અધિકારી તેમજ જિલ્લા કલેક્ટર સમીપ આગેવાનો દ્વારા વાંધા અરજી આપી અને વિરોધ કરાયો.
વર્તમાન સમયમાં mahisagar : જિલ્લાના સંતરામપુર તાલુકામાં ગ્રામ પંચાયતની ચૂંટણીઓના સંદર્ભમાં જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવેલ છે, જેમાં તારીખ 23/4/2025ના રોજ જાહેરનામામાં સરપંચની તમામ બેઠકો આરક્ષિત અનુસૂચિત જનજાતિ માટે આરક્ષિત કરવામાં આવેલ છે. અગાઉ તારીખ 10/8/2021ના રોજ જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવેલું, જેમાં તમામ સમાજના લોકોને પ્રતિનિધિત્વ આપીને 12 જેટલી ગ્રામ પંચાયતો સામાજિક અને શૈક્ષણિક અને પછાત વર્ગને આપવામાં આવેલી, 3 ગ્રામ પંચાયતો સામાન્ય લોકોને આપવામાં આવેલી અને 2 ગ્રામ પંચાયતો અનુસૂચિત જાતિ માટે આરક્ષિત કરવામાં આવેલી. બંને જાહેરનામામાં અનેક પ્રકારની વિસંગતતા પ્રવર્તે છે, જેથી સામાન્ય મતદારો, અનુસૂચિત જાતિના મતદારોમાં અને બક્ષીપંચ સમાજના લોકોમાં આક્રોશ ફાટી નીકળેલ છે. ઉપરોક્ત સંદર્ભે આજરોજ કલેક્ટર શ્રી મહીસાગરને આવેદનપત્ર આપીને રજૂઆત કરવામાં આવેલ છે કે પંચાયતી રાજના મૂળભૂત હકો મરી ન પરવારે અને લોકશાહી જીવંત રહે એટલા માટે તમામ સમાજના લોકોને સરખું પ્રતિનિધિત્વ મળે અને તમામ સમાજના લોકો પંચાયતી રાજના ભાગીદાર બને એટલા માટે આજે તમામ લોકોએ ભેગા થઈને કડાણા અને સંતરામપુર તાલુકાના બંને તાલુકાના આગેવાનોએ ભેગા થઈને કલેક્ટરશ્રીને રજૂઆત કરેલ છે. જેથી અમારી વિનંતી છે કે ઉપરોક્ત સંદર્ભે પુનઃ સમીક્ષા કરીને ન્યાય આપવામાં આવે એવી અમારી રજૂઆત છે.